બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના શુભ દિને તમામ શ્રોતાજનોને મારા હૃદયભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. ભવ સંભવ ભીતિભેદનમ કરુણા સુખ શાંતિ નિકેતનમ. ભીતિભેદનમ, ભવ સંભવ ભીતિભેદનમ. ભીતિ એટલે દુઃખ. માનવ ઉપર અનંત પ્રકારના દુઃખો એ આવી પડતા હોય છે. તો સુખી કોણ છે? સુખી કોણ છે કે જે હજુ આ પૃથ્વી ઉપર જેમણે જન્મ ધારણ કર્યો નથી તે સુખી છે, અને જે આ પૃથ્વી ઉપરથી જતા રહ્યા છે એ સુખી છે. પરંતુ દુઃખી કોણ છે? તો આ પૃથ્વી ઉપર અવતાર ધારણ કરી અને જ્યાં સુધી એમની જીવનયાત્રા પૂરી ન થાય ત્યાં સુધી માનવ એ દુઃખી રહેતો હોય છે. એટલે જ કહ્યું છે કે સુખ દુઃખ મન મન વાણીએ ગટ સાથે રે ગળિયા, ટાળ્યા તે કોઈના નવ ટળે રઘુનાથના જળિયા. સુખ દુઃખ મન મન વાણી, સુખ અને દુઃખ મનમાં એ યાદ કરીએ તો આપણને સુખ હોય તો આપણને આનંદ આવતો હોય છે, અને દુઃખ હોય તો આપણે આખો દિવસ એ ઉદાસ રહેતા હોય છે. પરંતુ સુખ અને દુઃખ એ કારણ આપણા મનનો જ હોય છે. જો કોઈ એક વ્યક્તિ સો વીઘો હોય, એ સો વીઘાની અંદર કેસર ઓબાની વાવણી કરે અને એ ઓબા ઉપર કેરી ન આવે તો એ વ્યક્તિ દુઃખી થતો હોય છે. કેમ કે એણે ઓબા વાવ્યા છે કેસર, ખૂબ મહેનત કરી છે, વેચાતા એ ઓબાના છોડ લાવ્યો છે અને એની માવજત કરી અને ઉછેર્યા છે, પરંતુ એના ઉપર ફળ લાગતું નથી. બસ આવી રીતે વ્યક્તિની અંદર સદગુણો હોય છે ઘણા બધા, પરંતુ એ સદગુણો એ એને ટાણે કામ લાગતા નથી. વ્યક્તિની અંદર સદગુણો હોય પરંતુ એનો ઉપયોગ જો ન કરે કે એના જીવનની અંદર ઉપયોગમાં ન આવે, તો જેમ પેલા વ્યક્તિએ આંબા વાવ્યા અને એની મહેનત એ નિષ્ફળ ગઈ, એનો સમય એ નિષ્ફળ ગયો. બસ એ જ રીતે વ્યક્તિની અંદર સદ્ગુણો હોય, પરંતુ એ જે પોતે આચરણમાં ના લાવે, પોતે પોતાના જીવનની અંદર ઉપયોગ ન કરે, તો એ પોતે દુઃખી થતો હોય છે. માટે એવા જે સદ્ગુણો એ વ્યક્તિની અંદર હોય છે, પરંતુ એને એમ થાય છે કે કોઈ રસ્તે જતો હોય અને એને બોલાવી લાવું અને એને હું સદ્ગુણોના ઉપદેશ એ પીરસ્યા કરું, તો શું એ માણસ સાંભળશે? નહીં સાંભળે. રસ્તે જતો માણસ તો ઠીક છે, પરંતુ આપણું જ ઘર હોય, એની અંદર આપણા બાળકો હોય, આપણા પત્ની હોય, આપણા સંબંધી સંબંધીઓ હોય, એમને આપણે બોલાવીએ અને આવો ઉપદેશ આપ્યા જ કરીએ તો શું એ ગ્રહણ કરશે? નહીં કરે. કેમ? એ એવું જ કહેશે કે પહેલાં આ સદ્ગુણો તમારી અંદર આચરણની અંદર લાવો. કારણ આ દુનિયાની અંદર કોઈને ઉપદેશ લેવો ગમતો નથી, કોઈની કોઈની શિખામણ લેવી ગમતી નથી, પરંતુ શિખામણ એ દરેકને આપવી ગમે છે. શિખામણ દરેકને આપવી ગમે છે, ઉપદેશ દરેકને આપવો ગમે છે. પરંતુ જ્યારે એ સદ્ગુણો રૂપી રેલો એ પોતાના પગ તળે આવે ને, ત્યારે જ એને ખબર પડે છે કે આનું આચરણ કરવું એ કેટલું કઠિન છે. એટલે કહેવાયું છે કે ખુદને કહેવાની તાકાત નથી કે હું ખરાબ છું, અને કહે છે કે જગત ખરાબ છે, પરંતુ શું એ જગતની બહાર છે? નહીં નહીં, એ જગતની અંદર જ છે. તો પણ એ કહે છે કે જગત ખરાબ છે, પરંતુ એ જગતની બહાર હોતો નથી, એ જગતની અંદર જ છે. જો એક વ્યક્તિ પોતે પોતાના જીવનની અંદર આચરણ કરશે તો એ ખૂબ આગળ વધી શકે છે. આખી દુનિયાની સંપત્તિ ભેગી કરવામાં આવે અને તમારું સ્વાસ્થ્ય હશે તેના કરતાં પણ અતિ અગત્યનું છે કે શાંતિ, અને એ શાંતિ આધ્યાત્મિકથી આવે છે. આધ્યાત્મિક આધ્યાત્મિક માર્ગની અંદર સદાયની અંદર તરબોળ રહેવામાં આવે તો એને શાંતિ થાય છે. પરંતુ જો તમને કોઈ પૂછે કે તમે કેમ છો, ત્યારે સામો વ્યક્તિ તરત કહે છે કે અમે કેપમાં છીએ, અમે આનંદમાં છીએ, અમારે શાંતિ છે. પરંતુ એ કહેવા પૂરતું હોય છે, પરંતુ અંદરથી તો ઘણી બધી બળતરા થતી હોય છે, કારણ કે ઘણા બધા પ્રશ્નો હોય છે.
કોઈને બાળકોની ફી ભરવા માટે પૈસા ના હોય, તો કોઈને ખેતી કરવા માટે બિયારણ લાવવાનું હોય એના માટે પૈસા ના હોય, કોઈને ખાતર લાવવા માટે પૈસા ના હોય. આમ અનેકવિધ પ્રશ્નો એ વ્યક્તિના મનની અંદર હોય છે. એ પ્રશ્નોને દૂર કરવા માટે એ સતત એ પ્રયત્નશીલ રહેતો હોય છે. પરંતુ બાર તૂટે અને તીર સંધાય, એટલે કે કોઈ પણ કાર્યની અંદર એ પોતે ધીમે ધીમે એ કાર્યને સમેટી લે છે, તો બીજા એવા અનેક કાર્યોને અનેક પ્રશ્નો એના જીવનની અંદર ઊભા થતા હોય છે. માટે તમામ પ્રશ્નોનું નિરાકરણ એ પોતે પોતાના મનથી એ લાવવું જોઈએ. જો કોઈ અહંકારી જીવ હોય તો સામા વ્યક્તિને તરત ઉતારી પાડે છે, તું તો આવો છે, તું તો આમ જ કરે છે, તને તો આવડતું જ નથી. એટલે કે પોતે અહમતા વ્યક્ત કરી અને બીજા વ્યક્તિ કરતાં ઉચ્ચ છે એવો દેખાડો કરે છે. પરંતુ એ બધું વ્યર્થ છે. જ્યારે બુદ્ધિશાળી માણસો એ તરત કોઈને ઉતારી પાડતા નથી. બુદ્ધિશાળી માણસો, સજ્જન માણસો એ સામે વ્યક્તિની વાત સાંભળે છે, પછી ધૈર્ય રાખે છે, એટલે ધીરજ રાખે છે અને વિવેકપૂર્ણ એનો જવાબ આપે છે. જ્યારે અહંકારી વ્યક્તિ એ તરત જ ઉતારી પાડે છે કે તને કંઈ ખબર ના પડે, તને કંઈ આવડે નહીં, પરંતુ એ ખોટું છે. જેમ બુદ્ધિશાળી માણસો વિચારશીલ હોય છે, એમ આપણે આપણા જીવનની અંદર વિચારશીલ બનવું અને શાંતિ મેળવવા માટે તો એક જ રાજમાર્ગ છે કે આધ્યાત્મિક, જો આપણા જીવનની અંદર આધ્યાત્મિકતા આવે, આધ્યાત્મિકથી આગળ વધીએ તો જરૂર આપણને આ ન્યા દેહી આ પૃથ્વી પર અનંત ગણી એ શાંતિ થતી હોય છે. માટે આપણે આપણા જીવનની અંદર શાંતિ મેળવવા માટે આધ્યાત્મિક માર્ગે આગળ વધીએ. એ જ આજના શુભ દિન પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.